બોલો ખેડૂત મિત્ર, વચ્ચે અવાજ બહુ આવે છે.
હા સાહેબ.
બોલો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપ તો એડવોકેટ છો ને, વકીલ છો, તો નોટિસ નોટિસ બાબતે શું નથી સમજાતું પૂછો, એમાં સ્પષ્ટ લખેલું તો છે.
અ, એમાં શું છે, નેશનલ હાઈવે બી લાગી ગયું છે.
હમ
એક ટોચ મર્યાદાનું છે અને બાંધકામ બી થઈ ગયું છે.
હમ તમને હું સમજાવું, ગણોત ધારા નીચેનો કેસ છે.
અને હા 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 બરોબર બરોબર.
જમીન આજથી છવ્વીસ વર્ષ પહેલા શ્રી સરકારની નોટિસ પ્રાપ્ત થઈ, ભલે કબજો તમારી પાસે રહ્યો, પણ કાગળ ઉપર સરકારે કબજો સંભાળી લીધો છે.
હા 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 બરોબર, હાજી હાજી.
એટલે કાગળ ઉપર જે કબજો સંભાળી લીધો હોય એમાં ભલે સ્થળ ઉપર કબજો આપણો હોય, આપણો માલિકી હક ગણાય નહીં.
હા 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 બરોબર છે.
હવે આવી નોટિસ જો કાયદાના જાણકારને ન સમજાય તો બિચારા ખેડૂતને કેમ સમજાય? એવી તો ભાષા લખી છે અંદર. <laughs> તમને નથી સમજાતી તો સામાન્ય ખેડૂતને બિચારાને ક્યાંથી સમજાશે?
સાચી, હા, એ એટલે હું કન્ફ્યુઝ થઈ ગયો હતો.
હા હા હા
એ કે શું કહું છું એટલે એમાં શું ત્રણ ચાર વસ્તુ ભેગી થઈ ગઈ.
હા, ઓકે ઓકે, માહિતી સમજાઈ ગઈ ને? હા, ભલે ભલે, એ આપણો માલિકી હક ન મળે એમાં.
હા હા
હા, ઈ ઈ જમીન શ્રી સરકાર જ ગણાય.
હા, ભલે ભલે.
ટોચ મર્યાદા નીચે આ સરકારે ખાલસા કરેલી જમીન છે, જેમાં એક વખત સરકાર દાખલ થઈ ગઈ છે અને પછી ખેડૂતનું ભલે બાંધકામ ઊભું હોય, સરકારે કાગળ ઉપર તો સરકાર દાખલ કરી દીધી છે, જ્યારે કબજો જે છે એ અન્ય ખેડૂતનો છે, તો આવા માલિકી હક મળે નહીં. ગણોત ધારા નીચેની કેસની અંદર આ એક પ્રકારે સંપાદિત થઈ ગયેલી જગ્યા જ ગણાય, શ્રી સરકાર એકવાર દાખલ થઈ જાય એટલે.